અને મુદ્દાની વાતમાં આજે બીજો મુદ્દો વાત કરવી છે, રાજનીતિમાં આખરે બહુરૂપિયો કોણ? કેમ કે નામ લીધા વગર પ્રહાર કરવામાં આવ્યા છે. વાઘોડિયાથી વાઘોડિયાના ધારાસભ્યએ પ્રહાર કર્યા છે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આજે વિરોધીઓને આડે હાથ લીધા. એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેમણે પૂર્વ ધારાસભ્ય જેને દબંગ તરીકે ઓળખવામાં આવે છે એવા મધુભાઈ શ્રીવાસ્તવનું નામ લીધા વિના પ્રહાર કર્યા હતા. વિક્રમ,
બિલકુલ, એટલે આગામી ચૂંટણીમાં બહુરૂપિયો આવે તો રવાના કરજો, આવું સ્ટેટમેન્ટ અહીંયા એમએલએ દ્વારા આપવામાં આવ્યું અને સાથે જ કહેવામાં આવ્યું કે બહુરૂપિયાને જૂતાનો હાર પહેરાવીને રવાના કરજો, આવું ધર્મેન્દ્રસિંહ દ્વારા જે કહેવામાં આવ્યું અને કહ્યું કે કોઈથી ગભરાતો ગભરાશો નહીં, કારણ કે હું નહીં પણ તમે ધારાસભ્યો છો, આવું ધર્મેન્દ્રસિંહે કહ્યું હતું. એટલે કે આડે હાથ લેવામાં આવ્યા અને જે રીતે બે હજાર બાવીસમાં ડિપોઝિટ ગુમાવનારા ફરી સેવા કરવા આવ્યા છે તેવું પણ અહીંયા સ્ટેટમેન્ટ, એટલે કે જે વિરોધીઓ છે તેમને આડે હાથ લેવામાં આવ્યા. જનતાને કોઈ ગેરમાર્ગે દોરશે તો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું. એટલે કે આ જે ધારાસભ્યએ જે આકરા પ્રહારો કર્યા હતા એ વાઘોડિયા ખાતે જે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો ત્યારે ધારાસભ્ય દ્વારા આ આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. વાઘોડિયાના જે પાંચ દેવલા જે ખાતે જે આ સ્નેહમિલન કાર્યક્રમ થયો ત્યાં આ બેઠકની અંદર જિલ્લા પંચાયત બેઠક થઈ, જેમાં આ સ્નેહમિલન કાર્યક્રમની અંદર આ આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. શું સ્ટેટમેન્ટ આપ્યું છે, કેવા અહીંયા આકરા પ્રહારો કર્યા છે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહે, તે પણ સાંભળીશું.
પણ આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જ્યારે આવી રહી છે ત્યારે બે હજાર બાવીસમાં જેને ડિપોઝિટો ગુમાવી હતી એ લોકો પાછા ફરી એવું કહે કે અમે વાઘોડિયાની જનતાની સેવા કરશું, અને એ પણ ભારતીય જનતા પાર્ટીની સામે ચેલેન્જની વાતો કરતા હોય તો મિત્રો, અમારા પત્રકાર મિત્રોના માધ્યમથી કહેવા માંગુ છું, એટલે એવો કોઈ પ્રયત્ન કરતા નહીં. ધર્મેન્દ્રસિંહ વાઘેલા નથી બોલતા, એ માત્ર ને માત્ર મર્યાદામાં છે અને તમે બધાએ મને જે પ્રેમ આપ્યો છે એની મર્યાદા રાખું છું. બાકી જે દિવસે તમે કોઈ એવો પ્રયત્ન કરવા જશો તે દિવસે આ ધર્મેન્દ્રસિંહ ઈંટનો જવાબ પથ્થરથી આપશે. આ તમારા માધ્યમથી કહેવા માંગુ છું.
હવે મધુ શ્રીવાસ્તવ પર એમણે આડકતરી રીતે પ્રહાર કર્યા છે, સ્પષ્ટપણે જોવા મળ્યું છે, કારણ કે સામે હવે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ યોજાવાની છે અને તેને અનુલક્ષીને જ કદાચ આ કાર્યક્રમ અને આ સ્ટેજ પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા એવું કહેતા જોવા મળી રહ્યા છે કે કોઈ બહેરૂપિયો આવે તો ન ચલાવી લેતા, એનાથી ગભરાવવાની જરૂર નથી, એનાથી ડરવાની જરૂર નથી. બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણીમાં જે પ્રકારે મધુ શ્રીવાસ્તવની ટિકિટ કપાઈ હતી, ભારતીય જનતા પાર્ટી એમને વિધાનસભાની ટિકિટ નહોતી આપી અને તેઓ અપક્ષમાંથી ચૂંટણી લડ્યા હતા, પરંતુ ડિપોઝિટ ગુમાવવાનો મધુ શ્રીવાસ્તવને વારો આવ્યો હતો. વાઘોડિયાની જનતાએ તેમને નકાર્યા હતા. પૂર્વ ધારાસભ્ય, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ આપણી સાથે જોડાઈ ગયા છે. મધુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે Gujarat First પર.
આજનો એક કાર્યક્રમ હતો વાઘોડિયાના પાંચ દેવલા ખાતે, જ્યાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આપણું નામ તો નથી લીધું, પરંતુ આડકતરી રીતે તમારી ઉપર સીધા પ્રહાર કર્યા છે અને કહ્યું કે કોઈ બહેરૂપિયો આવે તો એનાથી ગભરાતા નહીં, જૂતાનો હાર પહેરાવજો, આ પ્રકારનું સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે.
મારું એ કહેવાનું છે, દુતારા અને જુતારા કોણ છે એ વાઘોડિયાની પ્રજાને નિર્ણય કરશે કે જ્યારે હું ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય રહ્યો અને ત્રીસ વર્ષના ધારાસભ્ય દરમિયાનના અંદર જે મારું નામ લે છે એને કહો કે ત્રીસ વર્ષના ધારાસભ્યના અંદર ક્યાંય કરપ્શન કર્યું હોય, ક્યાં કોઈ મા બહેનની ઇજ્જત લીધી હોય, ક્યાં કોઈની મસ્કરી કરી હોય, એ સાબિત કરીને બતાવે તો ખરી વાત છે. બાકી કોઈ નામ લઈને કર્યું નથી. એટલે મારું એવું નિવેદન છે કે એમને કાન ખોલીને સાંભળો કે જે કંઈ બોલતા હોય વિચાર કરજો.
એટલે મધુભાઈ, જનતાની સેવા કરવાની જ્યારે તમે વાત કરો છો, એમણે કીધું કે બે હજાર બાવીસમાં એમને ડિપોઝિટ ગુમાવવી પડી હતી, એ જનતાની સેવા કરવાની વાત કરે છે.
ભાઈ, ડિપોઝિટ ગુમાવવાનું એટલે કે ટિકિટ ફાઇનલ હતી અને ટિકિટ કાપીને દસ જ દિવસ બાકી રહ્યો હોય અને નવો નિશાન મેકવાનો હોય અને બૂથ બૂથના અંદર માણસો બેસાડવાના હોય, આટલા દસ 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 દિવસના અંદર કોઈ બી મારા જગ્યા બીજો બી કોઈ બી હોય ને એની બી ડિપોઝિટ જાય, એમાં કોઈ નવાઈ નથી. અને ચૂંટણીમાં તો હાર જીત લાગેલી હોય,
અને એમ પણ
હમ
ડિપોઝિટ જાય કે હારી બી જાય, એમાં કોઈ શંકાનું યોગદાન નથી ને એનામાં કોઈ અફસોસ મેકવાની જરૂર નથી.
ઓકે, એમને એમ કહ્યું કે જનતાને તમે ગેરમાર્ગે દોરો છો, ઈંટનો જવાબ તમને પથ્થરથી આપશે એવું કીધું.
જનતા તો મારી સાથે છે, જનતાનો હું સેવક છું અને સેવક રહેવાનો.
ઠીક છે, આપ અમારી સાથે જોડાયા મધુભાઈ, આભાર આપનો. તો મધુ શ્રીવાસ્તવ કહી રહ્યા છે કે એ તો જનતા જવાબ આપશે, પરંતુ જે પ્રકારે બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણીમાં એમની ટિકિટ કપાઈ હતી, ત્રીસ વર્ષ સુધી વાઘોડિયાના ધારાસભ્ય રહ્યા હતા, પરંતુ બે હજાર બાવીસમાં એમની ટિકિટ કપાઈ હતી અને અપક્ષમાંથી લડ્યા હતા, ડિપોઝિટ ગુમાવવાનો વારો આવ્યો હતો, એ પ્રકારની વાત ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સ્ટેજ પરથી કરી હતી. પરંતુ હવે રાજકારણ ગરમાયું છે એટલા માટે, કારણ કે હવે સામે ચૂંટણીઓ આવી રહી છે સ્થાનિક સ્વરાજ્યની, અને એટલા જ માટે હવે સ્ટેજ પરથી આ નિવેદનબાજી શરૂ થઈ છે અને જનતાનો વિશ્વાસ જીતવાની કોશિશ થઈ રહી છે, કારણ કે ખાસ તો જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે તેને જ અનુલક્ષીને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા, ભાજપના કાર્યકરોની હાજરી હતી, ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આ નિવેદન આપ્યું છે અને ખાસ તો મધુ શ્રીવાસ્તવને ટાર્ગેટ કર્યા હતા.
હમ
જો કે મધુભાઈ શ્રીવાસ્તવે આપણી સાથે વાત કરીને એમણે કહ્યું છે કે જનતા એ મારી ઉપર વિશ્વાસ કર્યો છે ને એટલા જ માટે તેઓ ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય રહ્યા હતા, અને એમણે કહ્યું કે જનતા આનો પણ જવાબ આગળ આપશે.
બિલકુલ.
ધર્મેન્દ્રસિંહે જે પ્રકારે આ આકરા પ્રહારો કર્યા છે.